મિત્રો નમસ્કાર. Dang જિલ્લાની અંદર એક પરંપરા છે, કલ્ચર છે, ડુંગર દેવ. કદાચ તમે નામ સાંભળ્યું હશે અથવા સર્ચ કરો ગૂગલમાં, યુટ્યુબમાં. આપને કેટલાક દ્રશ્યો બતાવું છું. આ Dang જિલ્લાનું આહવા તાલુકાનું ગોટિયામાળ ગામ છે.
અંદરથી લેવો હોય ને સાહેબ, ચંપલ અહીંયા કાઢીને પછી તમે જજો ત્યાં.
હા,
હા, અંદર જજો. હા, જઈએ ને. હા, ચંપલ અહીંયા જ કાઢું છું, પછી લઈ જઈએ.
આ જે છે ને સાહેબ, જો આ નીચે ચાલે ને, એને વાઘ જેવો આવે, એમાં વાઘ એના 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 શરીરમાં આવે એમ.
હમ અચ્છા, વાઘ આવ્યો શરીરમાં.
એના પર એકદમ જો એ થઈ જાય ને પછી જરા કાઠું પડે ત્યારે પેલું એ છે.
એ એ લોકોના એમાં
મુખિયા દેવા મુખિયા. आता बैठा बैठा मध्ये.
પાંડુભાઈ, આ શું છે આ ડુંગર દેવ અને આ શું કલ્ચર છે અને આ શું કરે છે બધા?
આ ડુંગરદેવ દર પાંચ પાંચ વર્ષે અહીંયા ઉજવવામાં આવે છે. જે લોકોમાં એની આસ્થા એવી છે કે કોઈ પણ ગામ પર કોઈ આપત્તિ આવી નહીં જોઈએ, કોઈ અજાણી કોઈ રોગ નહીં આવી જોઈએ, રોગચાળો ન થવો જોઈએ, પછી લોકોના ખેતીમાં બરકત થવી જોઈએ, એના માટે આ માનતા માનવામાં આવે છે.
બરોબર. પણ આ અત્યારે કરે છે શું આ બધા?
એ અહીંયા જે જે પ્રકૃતિ પૂજક એના લોકો છે અને અહીંયા ડુંગરોમાં એમના દેવી દેવતાઓ વસવાટ કરતા હોવાની એમની માન્યતા હોય છે ને એ દેવી દેવતાઓને અહીંયા અનુષ્ઠાન કરવામાં આવે છે અને એમને એક અનુષ્ઠાન કરવાની જ આ એક રૂપ છે.
પછી ડુંગર ઉપર ક્યાંક જાય છે?
એમાં એક એમના આગેવાન તરીકે એમને ભુવો હોય છે અને એ ભુવો અનુષ્ઠાન કરતા કરતા એ દેવી દેવતાઓના નામ લે છે ને જે દેવી દેવતાનું નામ લે એ ભગત જે હોય છે એ ધૂણે છે અને એના શરીરમાં એ ગ્રહણ કરે છે ને એના પછી આ પરંપરા ચાલી આવી છે.
હમ બરોબર.
દાદાને બી પૂછજો, એમને વધારે.
દાદા, આપનો પરિચય શું છે?
કોણ એમાં હું તો પહેલાથી ઈશ્વરને જ માનું. એ એ દેવતા છે ને, એ લોકોને શૂટિંગમાં કે ગમે તેમાં જરાક આમ આશીર્વાદ આપે અને એમને તે પ્રાપ્ત હોય અને એ લોકોને એ લોકો જે નહીં કરે એનું તો પછી એ લોકોને તે દુખી કરે એમ.
બરોબર. હમ બરાબર.
અને એટલે એ લોકોને કરવું જ પડે, નહીં કરીએ તો દુખી થાય.
હમ ના કરો દુખી થાય.
હા, એટલે એ દેવતા દુખી કરે.
અચ્છા.
હા, અને તેના લીધે એ લોકોને કરવું પડે એમ.
હમ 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 બરાબર
એમ કોઈ પાંચ વર્ષે કરે, કોઈ દસ વર્ષે કરે, પણ એનું નામનું બધા પછી એ દેવતા છે ને એ લોકોને શરીરમાં પ્રવેશ કરી એની હવા, અને તેના લીધે એ લોકો અગ્નિ ખાય.
બરોબર. અચ્છા.
હા, અત્યારે એ લોકો બતાવશે જ.
હમ
મન તો અગ્નિવાળી આલે ને, હા, તમને જોવા મળશે, પછી બતાવશે એમનો ચમત્કાર એમ.
બરાબર. એટલે કોલસો કોલસાઈ મોઢા મૂકી દે, પણ એને કાંઈ એને કાંઈ થાય નહીં.
હા હા, મોડા કઈ થાય નહીં, દાજાય હો નહીં કે કઈ નહીં, પણ એની હવા જ શરીરમાંથી નીકળી જાય તો પછી તરત એ દાજાય.
હમ હમ
હા, એ અખંડ.
અંગારા ખાય છે, અંગારા અંગારા ઉપર કૂદે છે અને અંગારા ખાય છે. એવું માનવામાં આવે છે કે એમનામાં અગ્નિદેવ આવ્યા છે. ચલો.